એ બા, થઈ ગયો? હા, થઈ ગયો પાર્સલ. તો જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. આજે છે ઉત્તરાયણ, તો બધાને હેપી ઉત્તરાયણ. વિપુલ, હેપી ઉત્તરાયણ. તો અમારો વિપુલ તો તૈયાર થઈ ગયો, પતંગ ચકાયું હો. તો આપણે ઉપર જઈએ. એ તું જો ઉપર ચાલ આગળ. ચલો, બનાવી આયા અતુલજી અને પતંગ ચકાયું હો. શાંતિ? હા, મજા. તો મિત્રો, હવે આપણે તૈયારી કરીએ પતંગ ચકાવવાની.
પહેલા થોડી વાર મૂકજે હો.
તો જોઈ લો, હજી તો માપનો ચકે પણ ટાઈમ થાય. પેલો ભાઈ ઊભો એકણ આપણે જવાનું હો. ના લે પેલો ના પાડા યાર,
એ પકડ ને.
આવું ઈકાને જ આવું. તો આપણે ધાબા પર જવાનું, તો આપણે એકન જઈએ. તો મિત્રો, આપણે હવે અત્યારમાં લગભગ દસ વાગ્યા, દસ વાગ્યા અત્યારે ઉત્તરાયણના દિવસે પતંગ લેવા આવ્યા, કેમ કે રાતે મળ્યા નતા ઓના લીધે,
એ મારા લીધે નહીં, મારા પતંગ ના હોય તો મારા લીધે ચોય ના મળે.
તારા લીધે નહીં મળે પતંગ. અને આ મુન્ના નામે રાતે કીધું હતું કે મુન્ના કે હું ગાડી લઈને અત્યારમાં ગાડીનો કીધું રીસે ભરતો હતો. અને અમારા આ ભાઈ કનુભાઈ આજ અમદાવાદથી આયા, આમ તો અમદાવાદ રહી પણ ઉત્તરાયણ કરવા માટે આયા.
ઉતરાણ કરવા
તો તમારું welcome ભાઈ પાટણમાં. તું તમ બોલતો નહીં?
એ મૂડ બેબી ને બોલબીટા પીવડાવો.
એના ચા પીવડાવી પડશે તો કોફી પીવડાવી પડશે.
બેબી મૂડમાં નથી.
કોફી પીવડાવી કોફી.
ના, બોલબીટા પીવડાવો. બેબી મૂડમાં નથી, બોલબીટા પીવડાવો.
તો મિત્રો, આપણે હવે પતંગ લઈ લઈએ અને બસ પીપુડું પતંગ પછી અને
પીપોટું લેવાનું કહી દે.
યસ કુંદા
ઉત્તરાયણ ફાફડા જલેબી ઊંધિયા વગર તો ઉત્તરાયણ મજા જ ના આવે.
ભાવેશભાઈ ના ત્યાંથી લેવું,
અને ભાવેશભાઈના ત્યાંથી લેવાનું આપણે રાતે તમને જે બતાવી દઈએ એ તો આખું એડ્રેસ આપી દીધું મેં, આખું એડ્રેસ સાથે આપ્યું.
ન્યૂ ડેરીની સામે, ના મોટી ડેરીની સામે આપીને બસ થાય.
તો મળીએ આગળ. આપણે બજારમાં આવી ગયા, તમે જોઈ લો ગાડી આપણે સાઈડમાં કરી, હેડતા હેડતા ગયા પણ કોઈ પતંગ લેવાનો મેળ આવે ને, મળતા જ નહીં. શું કહો લાલા?
જો આનો દરવાજો લોક થઈ ગયો.
હાલતું તો હાલતું
પતંગ નહીં ભાઈ, ફાટેલા ડેમેજ બધા પતંગ એની જોડી. જા તો તાણ જઈ
જા દો, પટી ગયું. કોકને ચકાવશે લૂંટી લૂંટીને બીજું હું. તો આપણે પતંગ મળી જાય, સસ્તા મળી જાય. લાલાને રાતે લૂંટાઈ ગયા. આ તો મળી જાય સારું, ને રોહન તો
હેઠ બસો રૂપિયા તો કોડી આયા, હું લાવે જ હવે યાર.
અરે એ દોઢસો રૂપિયા કોળી ના.
આ વ્હાઈટ છે, હું રંગીન લાવ્યો.
આ તો વાત કરે.
એ તો તું મેણિયા અમારા પાસે હાલો.
તો મિત્રો મળી જાય, હવે આપણે જઈએ ફાફડા લેવા.
બસો રૂપિયા કોડી.
મિત્રો આપણે આવી ગયા છોકરા માટે લેવા,
એ ના કઈ હાથે ને સસરું મારે એકદમ મોટું ફૂટા હાથે.
તે સો રૂપિયાની બે જોડી કીધી, એટલે આપણે લઈ લઈએ. હાથીને લેવાના આવું હોય એ સસલું હોય, સસલું હોય, સસલું.
લે, એક સસલું નહીં કાપી લે. કયો કલર?
તો લઈને હવે આપણે હજી પતંગ મળી ગયા. આ લઈ લીધા, પીપળો લેવા બાકી, અને હજી આપણા ફાફડા જલેબી બધું લેવાનું બાકી છે.
એ મોટા મેઘ ગાડી ચાલુ રાખ.
લઈને પછી ઉત્તરાયણ કરવા તો મળીએ આગળ. તો ફાઇનલી પીપળું લઈ લીધું હ અને માસે લઈ લીધું હ. તો જોઈ લ્યો. શું કહું, વગાડે તું, વગાડે વાર વગાડ.
બરોબર. શું આગળ
બીવાય એવો બીવડાવે એવો લાગી રહ્યો.
તો હવે ફાફડા જલેબી બાકી.
બધું બાકી.
ફાઇનલી આપણે પહોંચી ગયા એ નાસ્તો લેવા. તો ભાવા ફાઈન જઈએ અને ભાવાને બતાવીએ કે આ નવો ગેટઅપ કેવો સારો લાગે. તો જોઈએ આપણે પબ્લિક વચ્ચે કે કેવું રિએક્શન છે. એ ભાવા થઈ ગયો? હા થઈ ગયો પાર્સલ? ત્યાંથી સાડા ત્રણ સાડા ત્રણ વાગી જાય.
હા, ત્રણ તેતાલીસ થી અને જબ્બર થાક લાગે.
હા, વાયરો થોડો ઓછો થઈ ગયો તો તો બેસી ગયા હતા બે વાગે જેવો વાયરો બેસી ગયો તો હાવ. તે અમે થાક ખાધો. હવે ચા બા મંગાઈ હે, પીને થોડી બધી હે. પતંગ ફૂટે કેટલા પતંગ આપણે ઉડાડ મારે?
વર્ષો જેવા તો બની લેવું.
દોઢસો પતંગ લગભગ આ ત્રણ વાગે આજુબાજુ ઉડી ગયા. તો હજી હું દોઢસો એ લાયા, દોઢસો ઉડાડ્યા અને બીજા તાર હું ત્રીસ જેવા લઈને આવ્યો. અને હજી મોડું થાય, જોઈએ.
લાવવા થાય જ છે પતંગ તો, પતંગ તો આવી જ જાય, તો વાંધો
ઉત્તરાયણ નહીં કરતા જ નહીં કરતા, જો કરવા માંડે તો પછી વાત છોડી દેવાની.
પછી તો ખૂટ જ નહીં ભાઈ વસ્તુ.
તો મિત્રો આપણે પતંગ પતંગ ચકાઈએ, મળીએ.
તો મિત્રો હોજ પડી ગઈ અને તમે જોઈ લો, ખબર પડી ગઈ, હોજ પડી ગઈ, પણ પતંગ તો હજી હવે હવે ચાલુ જ છે. જુઓ તો મૂકે બીજા, પણ આ પતંગબાજી તો કદી મૂકવાની થતી ના. એવું કેવું સુનિલ? તો આમાં ઢબુડી ઢબુડી તો પતંગ નહીં ચકાવતી? એ ચકાય ચકાય.
ચગાવ ચગાય.
તો ઢબુડી પતંગ ચકાવા. હ ખેંચ ખેંચ ખેંચ. તો સુનિલે પંદર પતંગ કાપ્યા એક જ ધારી, અને આગળ એક પંદર પતંગ કાપે પણ એ પતંગ તૂટી ગયો આપણો.
આ ભાવ ચગાવું તારા લીધે.
તો મિત્રો વચ પડી ગઈ પણ અમે નહીં ઉતર્યા. જો સુનિલ તો હજી પતંગ ચકાવા. હ શું કહો સુનિલ? તો પતંગ ચકાવા, આ ભાઈએ પતંગ ચકાવા. હ અને જોઈ લ્યો. જય માતાજી મિત્રો, આપણે અત્યારે રાતના નીકળ્યા હતા એક કોમથી, તો આપણે પેલું બળી ગયું. બળી ગયું સુનિલ?
એટલે પેલું આનું કહેવાય પિક્ચર ના
હા, એ મિક્સર એડેપ્ટર તો બળી ગયું હતું.
એબેક્ટર એબેક્ટર વ્યવહાર.
તો આપણે સ્પેશિયલ લેવા હેડે તો દિલકા રાજામાં જે પાટણમાં પ્રખ્યાત છે દેવાને ફોન કર્યો. હું કોઈ યાર આવું થયું તો મેં કે આવી જાઓ હેડો, તમને સ્પેશિયલ લઈને આવે એ બાબડા. કેમ કે રાતના હતા તો દુકાન રજા હતી, પણ આપણા માટે થઈને આવી રહ્યા હતા. તો આપણે જઈએ ત્યાં મળીએ. તો મિત્રો આપણે પહોંચી જઈએ છીએ દિલકા રાજામાં. સુનિલને બે જણા તો કાકો આવી ગયા, ઉપર ગયા. તો આપણે હવે જઈએ. સ્પેશિયલ આયા, શું કેવું?
સાચી વાત. ખોલી એમને તો.
હા, અને ઘણા લોકો જે પાટણના છે એ તો બધાને ખબર જ હશે, દિલકા રાજા બધા આવતા જ હોય કે આમ કે જૂના ઘરા જ છીએ આપણે.
એટલે જ યાર આવવું પડે છે કે રાતના કોઈ સર્ટ
ના, અને એક બીજી વસ્તુ ગમી કે કાકાને ફોન કરીને કીધું એટલે કાકો કે હું આવી જાઉં. મેન વસ્તુ આર્યું સર્વિસ. ગ્રાહકને તમે જે રીતે હાથવતા હોય ને એ રીતે તમારું હેડ.
હા,
અને બીજી વસ્તુ કે જે આપણે બળી ગયું હતું એ વારમાં કીધું.
એબેક્ટર એબેક્ટર કહેવાય ને કાકા.
હા,
રેડી હવે જોઈ લો.
કાકા ખોલી. આ એ વસ્તુ મહત્વનું, આ એ વસ્તુ મહત્વનું.
હા, સાચી વાત છે. મેન વસ્તુ એ રહ્યું તાણે કે આપણને રાતે આવી ગયા એટલે વળી મેળ આવી ગયો.
હમ.
તો અમે તો એવું કરીએ ખબર કે ગાડી જાણ ચલાવતો ને ચલાવ બધું આપણે વખતથી જ લેતા, ટેપ છે, ફિકર છે, બધું વસી જ લેવાનું આજની તારીખ સુધી.
હા છે, બધી બધું વસ્તુ હોય. પાટણમાં તમને કોઈ બી કહે ને તો આ જગ્યા જ છે, બીજી કોઈ વસ્તુ નહીં આ બાબત.
હા, મેન વસ્તુ કે દિલકાર આવે એટલે જેનું છોકરું હોય તો ખબર પડે.
હા, ખબર હે. કિલાચંદમાં આવો ને એટલે ખબર પડી જાય તમને.
હમ તો ફટાફટ આપણે લઈ લઈએ અને પછી આપણે નીકળીએ.
કિલાચંદમાં આવો.
હા,
હારી ચેક તો દો. હારી જ હતું, આ જ હતું આપણે.
તો તો મળી ગયું હોય, જોઈ લો, આ મળી ગયું તો અમારે સ્પેશિયલ તો આના માટે થઈને.
હા હા હા.
તો મિત્રો, હવે આપણે જઈએ ઘરે, કેમ કે અમારી જો કાલ ટેપ ચાલુ આખું એમ ફરી બધું બંધ પડ્યું, બરાબર?
હમ.
કાલ ચાલુ કરશું. તો મિત્રો જોઈ લો, આપણે સુનિલને બધું લઈ લીધું હોય ને સુનિલ?
હા, લઈ લીધું.
તો હવે આપણે જુઓ પગથિયે લાઇટ મારવી પડશે ને પડે એવું. તો હવે આપણે જઈએ ઘરે, રોટલા બોટલા ખાઈ અને સવારમાં પાહા પતંગ ચકાવવાના ચકાવતા.
હા. હમ. હવે અમારે રસ જ વાનો પર ઉત્તરાયણનો બીજો કોઈ તહેવાર નહીં.
ઉત્તરાયણનો રસ, બાકી બીજું કોઈ નહીં. બાર મહિનાનો તહેવાર ચકાવશે. તો મળીએ.